નમસ્કાર, Patnagar network news સાથે હું ઉર્વિશા. સમાચારની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. તો અમદાવાદથી સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો વિરોધ પક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ અને કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર સ્વર્ણિમ સંકુલ ખાતે મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા. તેમની મુલાકાત પછી તેમણે મીડિયાને નિવેદન આપતા કહ્યું કે ચંડોળા તળાવમાં જે ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓના સરકારી દબાણ દૂર કર્યા અને તેમની ધરપકડ કરી છે. અમે સરકારને તે કામગીરી સાથે છીએ. ચંડોળામાં નોટિસ આપ્યા વગર અચાનક જે ડિમોલેશનની કામગીરી થઈ તે ગેરકાયદેસર છે, તેને રોકવા માટે પણ અમે મુખ્યમંત્રીને અપીલ કરી છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે ચંડોળા તળાવ કોર્પોરેશનને સોંપાયું છે ત્યારે તેની ફરીથી યોગ્ય રીતે વિકાસ થાય તેની પણ અમે વિનંતી કરી છે. આ ઉપરાંત જે અહીંના સ્થાનિકો છે તેમના મકાન પડી ગયા છે, એમને સરકારી વસાહતમાં રહેવા માટેનું પણ ભવિષ્યમાં આયોજન કરી આપવામાં આવે તેવી પણ તેમણે રજૂઆત કરી હતી.
જે રીતે છેલ્લા ત્રણેક દિવસથી રાજ્ય સરકાર દ્વારા બંગા બાંગ્લાદેશીઓ સામેનું જે મુવમેન્ટ ચાલી રહી છે, જે એક્શન ચાલી રહ્યા છે, એ એક્શનના અનુસંધાનમાં અગાઉ પણ જે ઇલીગલી રીતે બાંગ્લાદેશી નાગરિકો જે ગુજરાત રાજ્યમાં વસે છે અને પોલીસની જે એક્શન ચાલી રહી છે એમાં કોંગ્રેસ પાર્ટીએ સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. મારી વિધાનસભા વિસ્તારમાં પણ, દાણીલીમડામાં પણ પોલીસ દ્વારા બહુ મોટું ઓપરેશન કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં તેના સ્થાનિક લોકોને પોલીસ દ્વારા એરેસ્ટ કરવામાં આવ્યા હતા, પૂછપરછ કરવામાં આવી હતી અને સો કરતાં પણ વધારે બાંગ્લાદેશીઓની ત્યાંથી પૂછપરછના અંતે ધરપકડ કરીને બાકીના લોકોને રિહા કરી દેવામાં આવ્યા હતા. ગઈકાલે જે રીતે સરકાર દ્વારા, કોર્પોરેશન દ્વારા, કલેક્ટરશ્રી દ્વારા, પોલીસ દ્વારા ચંડોળા તળાવની અંદર જે ગેરકાયદેસર બાંધકામો તોડવાની જે મુવમેન્ટ થઈ, એ મુવમેન્ટમાં જે જગ્યાએ બાંગ્લાદેશીઓની જે વસ્તી હતી, જે ઇનલીગલી રીતે જે લોકો રહેતા હતા, જે ભાડાના મકાનમાં રહેતા હતા, એવી તમામ જગ્યાઓ કોર્પોરેશન દ્વારા, સરકાર દ્વારા એને ત્યાં કાલે ડિમોલેશન કરીને બધા મકાનો ત્યાં તોડી નાખવામાં આવ્યા છે. એને પણ.